તમામ ગરબા ઓર્ગેનાઇઝર્સ સાથે મીટિંગ કરેલી છે. ચણિયા ચોળી પહેરીને ક્રાઉડ સાથે મર્જ થઈ જઈએ એ રીતે અમે પેટ્રોલિંગ કરીશું.
હમ
કોઈનો પરમિશન વગર ફોટો લેવો કે વીડિયો ઉતારવો એ પણ ગુનો બને છે.
યસ મેમ, બહુ મહત્વનું છે.
વિમેન સેફટી જે છે એ તમામની જવાબદારી છે. એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન અને સો નંબર ઉપર ફોન કરીને પણ પોલીસની મદદ લઈ શકશે. પાર્ટી પ્લોટ્સ કે ગરબા ઓર્ગેનાઇઝ થાય ત્યાં શી ટીમનું બી પેટ્રોલિંગ રહેશે. તમારી જોડે ફ્રેન્ડશીપ નથી કરવા માંગતા તેમ છતાં તમે એમને ફોલો કરો છો તો આ ફિઝિકલ સ્ટોકિંગની વ્યાખ્યામાં આવે છે.
હમ
તમામ નવરાત્રિના પાર્ટી પ્લોટ્સ અને જાહેર જગ્યાઓ ઉપર મહિલા ક્રાઇમ બ્રાન્ચની પોલીસનું પેટ્રોલિંગ રહેશે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે હમણાં થોડા સમયમાં જ નવરાત્રીનો પાવન પર્વ આવી રહ્યો છે. ગુજરાતમાં, દેશમાં, દુનિયામાં બધી જ જગ્યાએ ગુજરાતીઓ છે ગરબે રમવાના છે, માની ભક્તિ કરવાના છે. પણ અહીંયા એક સેફ્ટી કન્સર્નનો પણ ઇશ્યુ આવી જાય છે, કારણ કે અહીંયા બહેનો અને દીકરીઓ હોય છે એ પણ ગરબે રમવા જતી હોય છે અને એની સેફ્ટી માટે gujarat police શું કરવાની છે, એમને શું શું કાર્યો કર્યા છે, એમની સેફ્ટી કઈ રીતના રહેશે, એ જ તમામ વિષય ઉપર વાતચીત કરવી છે હિમાલા જોશી મેમ સાથે. મેમ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્તે, thank you.
Ma'am, આપને પૂછવું છે કે અમદાવાદ પોલીસ અત્યારે કઈ રીતના કામગીરી કરી રહી છે કે નવે નવ દિવસ જ્યારે માની આરાધના કરવાના છે, ગરબે રમવાના છે, ત્યારે બહેનોની સેફટી છે એ બિલકુલ સચવાય, જળવાય?
અમદાવાદ શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દર વર્ષે નવરાત્રિમાં જે વિમેન સેફટી અને પબ્લિક સેફટી માટે આયોજન કરવામાં આવે છે, એનાથી વધુ આ વખતે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી પબ્લિક સેફટી પ્રોજેક્ટ છે એના ઉપર ખાસ ફોકસ રહેશે આ વખતે. અને જે મહિલા સુરક્ષાનો મુદ્દો છે, વિમેન સેફટી જે છે એ તમામની જવાબદારી છે. પોલીસની તો ડ્યુટી છે જ, પણ પબ્લિક માટે પણ પોલીસ દ્વારા આ વખતે સંદેશ પણ અમે જાહેર કર્યો છે સોશિયલ મીડિયાના મારફતે. અને જે ત્રણ મુદ્દા જે અમારા જે સેફટી રિલેટેડ છે એમાં જે સૌ પ્રથમ તો સીસીટીવીઝ, સેકન્ડ અમે પબ્લિક અવેરનેસ અને થર્ડ એ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે કે પોલીસ પેટ્રોલિંગ, કે તમામ નવરાત્રિના પાર્ટી પ્લોટ્સ અને જાહેર જગ્યાઓ ઉપર મહિલા ક્રાઇમ બ્રાન્ચની પોલીસનું પેટ્રોલિંગ રહેશે.
હમ હમ હમ
એટલે આ ત્રણ મુદ્દા છે, જેમાં સૌ પ્રથમ તો સીસીટીવી પબ્લિક સેફટી પ્રોજેક્ટ અંતર્ગત અમે તમામ ગરબા ઓર્ગેનાઇઝર્સ સાથે મીટિંગ કરેલી છે અને એમને સૂચના આપવામાં આવી છે કે આપના જે પાર્ટી પ્લોટ્સ છે, જે ગરબાના વેન્યુઝ છે, એના ઉપર તો સીસીટીવી કેમેરાઝ લાગવા જ જોઈએ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર.
હમ
એ ઉપરાંત જે ટ્રાફિક સિગ્નલ્સની આસપાસ, પાર્ટી પ્લોટ્સ અને ગરબાના વેન્યુઝની બહાર આ બધી જ જગ્યાઓ ઉપરની જે શોપ્સ, રેસ્ટોરન્ટ્સ, ખાણીપીણીની જગ્યા કે કોઈ હાઉસિંગ સોસાયટીનો પણ ગેટ જો પબ્લિક જગ્યા પર પડતો હોય તો ત્યાં પણ સીસીટીવી લગાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે.
એટલે મહિલા પોલીસના જે બહેનો છે એ પણ ત્યાં હાજર રહેવાના છે વેન્યુ ઉપર.
યસ, આ ઉપરાંત યસ, તો મહિલા પોલીસમાં જે મહિલા ક્રાઇમ બ્રાન્ચ છે, મહિલા ક્રાઇમની ટીમો છે, એ ટ્રેડિશનલ ડ્રેસીસમાં સતત અને સઘન પેટ્રોલિંગ નવરાત્રિના નવે નવ રાતો દરમિયાન ચાલુ રાખશે. આ મહિલા પોલીસમાં અધિકારીઓ પણ હશે, મહિલા કોન્સ્ટેબલ્સ જે સ્ટાફ છે એ પણ હશે. પણ આમાં ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે અમે તમામ ટ્રેડિશનલ કપડામાં, એટલે ચણિયા ચોળી પહેરીને ક્રાઉડ સાથે મર્જ થઈ જઈએ એ રીતે અમે પેટ્રોલિંગ કરીશું, તાકી ગમે ત્યાં ગમે કોઈ કોઈ એવો પ્રશ્ન ઉપસ્થિત થાય તો તાત્કાલિક મહિલાઓ અમારી મદદ લઈ શકે, કોઈ યુવતીઓ છે એ અમારી મદદ લઈ શકે, અથવા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન અને સો નંબર ઉપર ફોન કરીને પણ પોલીસની મદદ લઈ શકશે.
હમ હમ મેમ, એક ક્વિક વાળું જ મારે પૂછવું હતું કે ક્વિક રિસ્પોન્સ વગેરે છે એ પોલીસ કઈ રીતના આપવાની છે? માની લો કે કોઈ અસામાજિક તત્વ છે એ આવી ગયું ને ચેનચાડા કે કંઈ ન કરવાની હરકત કરવા લાગ્યો, તો એક મહિલા તરીકે એને શું કરવાનું રહેશે?
હા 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 તો મહિલાઓ માટે, યુવતીઓ માટે અમે જે સૂચનાઓ છે, સંદેશ પણ બહાર પાડ્યો છે. સોશિયલ મીડિયા જે અમદાવાદ સિટીનું પેજ છે એ મારફતે પણ અમે અમારા પેજ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા અને ગરબા ઓર્ગેનાઇઝર્સ પણ એમના ગરબાની વચ્ચે વચ્ચે જે પણ મેસેજ છે એ સતત ત્યાં પ્લે કરશે.
હમ
અમે મહિલા પોલીસ સ્ટાફ અને મહિલા પોલીસ ઓફિસર્સ ત્યાં હાજર રહેવાના છે એ પાછળ પણ એ જ કારણ છે કે જ્યારે પોલીસ યુનિફોર્મમાં હોય છે ત્યારે તો બધા એલર્ટ રહે જ છે કે ખબર છે કે અહીંયા પોલીસ છે. એટલે જનતાને પણ એ સંદેશ આપવા માંગીએ છીએ કે પોલીસ દર વખતે ગમે ત્યાં એ ચણિયાચોળીમાં, ટ્રેડિશનલ ગાર્મેન્ટ્સમાં, પબ્લિક તરીકે સિવિલ ક્લોથ્સમાં ઉપલબ્ધ રહેશે અને અવેલેબલ રહેશે ફોર જેને હેલ્પ જોઈએ છે એને. અને જે મિસક્રિયન્ટ્સ છે એને એની હરકતોને નિયંત્રણ કરવા માટે અને આવું કંઈ પણ બનાવ બને તો ઓન the spot બી મદદ મળશે.
હમ
અને જો સપોઝ ત્યાં ઓન the spot જે તે સમયે પોલીસ હાજર ના મળે તો દરેક પોલીસ સ્ટેશનમાં, દરેક સ્થાનિક પોલીસ સ્ટેશનમાં she team છે.
હમ
આ she team એના લિમિટેડ વિસ્તારમાં પેટ્રોલિંગ રાખશે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં જ્યાં પાર્ટી પ્લોટ્સ કે ગરબા ઓર્ગેનાઇઝ થાય ત્યાં શી ટીમનું બી પેટ્રોલિંગ રહેશે. એ ઉપરાંત જો તાત્કાલિક જરૂર પડે તો એકસો એક્યાસી નંબર અને સો નંબર ઉપર આ એમના મોબાઈલ નંબરથી કોઈ પણ અમને ફોન કરે, કોઈ બી મહિલા એના લોકેશન વિશે જાણ કરે તો અમે તાત્કાલિક ત્યાં હેલ્પ માટે પહોંચી શકીએ.
હમ ઓકે મેમ, આ તો આપણે પોલીસની વાત કરી. હવે બહેનો છે એમને કોઈ ખાસ સંદેશ આપ માગવા ઈચ્છતા હો તો Vibes of Indiaના માધ્યમથી આપી શકો.
હા હા અમદાવાદ શહેર પોલીસ અને મહિલા ક્રાઇમ તરફથી એક જાહેર સંદેશ અમે અમારા સોશિયલ મીડિયા પર પણ ઇસ્યુ કર્યો છે, જે બધા સાથે અમે શેર કરીશું. અને અમે એવું માનીએ છીએ કે મહિલા સુરક્ષાની જે બાબત છે એ મહિલાઓ અને યુવતીઓ માટે પોતે એલર્ટ તો રહેવું જ જોઈએ. આ ઉપરાંત જે યંગસ્ટર્સ છે, યુવકો છે અને પુરુષો છે, તેઓએ પણ તેમની જવાબદારી સમજીને એવી હરકત કોઈ ના કરે, એવી છેડછાડ કે કોઈ પણ એવી પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ના થાય જેનાથી મહિલાઓનું માન સન્માન ખોરવાય. એટલે આ બાબત અમે દરેક યંગસ્ટર્સને, દરેક ગરબાના શોખીન છે અને જે બહાર ગરબા કરવા માટે જાય છે, આ બધાને કહેવા માંગીએ છીએ કે આપ જ્યારે આપના ઘરેથી બહાર નીકળો ત્યારે કયા ગ્રુપ સાથે જાઓ છો, કયા મિત્રો સાથે જાઓ છો, એ અવશ્ય આપના પરિવારને જાણ કરો અને જે આપણા મોબાઈલમાં લોકેશન ફીચર છે એ ઓન રાખો. કદાચ જો આપને રાત દરમિયાન લેટ થઈ જાય કે આપનો ફોન નહીં ચાલે, તો આવી પરિસ્થિતિમાં જો આપ કયા લોકો સાથે અને કયા ગ્રુપ સાથે રહેવાના છો આની જાણ હોય તો પરિવારને પણ ઇન્ફોર્મ કરવામાં ઇઝી પડતું હોય છે. જ્યારે આપણે બહાર જઈએ ત્યારે કોઈ અજાણ્યા કે અપરિચિત વ્યક્તિ સાથે એકલા નહીં જવું જોઈએ, કોઈ અવાવરી જગ્યા ઉપર એમની સાથે એકલા નહીં જવું જોઈએ. બને ત્યાં સુધી આપના ગ્રુપમાં જ ગરબા માટે જઈએ અને છૂટા ના પડીએ. રાતે અગર જો લેટ થઈ જાય કોઈ કારણસર તો અજાણ્યા વ્યક્તિ પાસેથી લિફ્ટ પણ ના લેવી જોઈએ, તમે કોઈને ઓળખતા નથી એવી વ્યક્તિ પાસેથી, અને લિફ્ટ આવી અનનોન વ્યક્તિને આપવી પણ ના જોઈએ. આની માટે પણ થોડા સતર્કતા હોવી જરૂરી છે. કોઈ ખાણીપીણીની વસ્તુ આપે કોઈ અપરિચિત વ્યક્તિ તો એક્સેપ્ટ નહીં કરવું. અને આ ઉપરાંત આપણે જોતા હોઈએ છીએ કે આજકાલ જે યંગસ્ટર્સ છે એ સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ ઉપર કે સોશિયલ મીડિયા મારફતે કોઈની પહેચાનમાં આવે અને અનનોન વ્યક્તિને એકલા મળવાનું નક્કી કરતા હોય છે, તો આવું બી અવોઇડ કરવું જોઈએ.
હમ હમ હમ
એ વ્યક્તિ કોણ છે, ક્યાંથી આવે છે. ઘણા બધા એવા વ્યક્તિઓ હોય છે જે ફેક પ્રોફાઇલ, પોતાની ફેક આઈડી સોશિયલ મીડિયા ઉપર બનાવીને કોઈને મળવા જાય તો આમાં તો મહિલાઓને બી નુકસાન થઈ શકે છે, પુરુષોને પણ નુકસાન થઈ શકે છે.
હમ
એટલે અમારી સૂચનામાં એ પણ છે કે કોઈ આવી વ્યક્તિને મળવાનું પણ ટાળવું જોઈએ. અને આ ઉપરાંત કોઈનો પરમિશન વગર ફોટો લેવો કે વીડિયો ઉતારવો એ પણ ગુનો બને છે.
યસ મેમ, બહુ મહત્વનું છે.
તો કાયદેસર કાર્યવાહી, જો આવી કોઈ ફરિયાદ મળે તો આવી વ્યક્તિ વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી પણ થઈ શકે છે.
હમ મેમ, આના માટે જરૂરી છે આ બધી માહિતી લેવી કે અમુક લોકો છે જુવાનીના જોશમાં અમુક ભૂલ કરી જતા હોય છે જેના પછી પછતાવો પડતો હોય છે.
હમ
તો માની લો કે કોઈનો મોબાઈલથી કોઈનો વીડિયો ઉતારી લીધો અથવા તો કોઈ સાથે છેડતી કરી લીધી, આવા જે ગંભીર પ્રકારના ગુના જે બનતા હોય છે એના સજાના પ્રાવધાન શું હોય છે એ થોડું જણાવો તો વધારે સારું, જેથી સભાનતા રહે કે એવું ન કરવું જોઈએ.
એટલે હવે જે પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી જે ભારતીય ન્યાય સંહિતા જે આપણે આઈપીસી ફોલો કરી રહ્યા હતા એની જગ્યાએ જે નવા કાયદા આવ્યા છે એ અંતર્ગત બીએનએસ અંતર્ગત જે પણ જોગવાઈ છે એમાં છેડતી છે. ઇવન અગર જો કોઈ વ્યક્તિ અઢારની ઉંમરથી ઓછી કોઈ બાળકી છે એની સાથે પણ અઢારથી ઉપરની કોઈ બી વ્યક્તિ ફ્રેન્ડશીપ કરે છે કે એને એપ્રોચ કરે છે એના પેરેન્ટ્સને જાણ કર્યા વગર, કે એકલા એને કોઈ જગ્યાએ લઈ જાય છે, પ્રલોભન આપે છે, તો આ બધી બાબત પણ આ બાબતની ફરિયાદ આવે તો પોક્સોના કાયદા અંતર્ગત પણ એના વિરુદ્ધમાં એક્શન લેવામાં આવે છે.
હમ હમ હમ
આ ઉપરાંત કોઈ અનનેસેસરી કમેન્ટ પાસ કરવી, કોઈ કોઈને ફોલો કરવું વારંવાર એની ઈચ્છા વિરુદ્ધ, એ તમારી જોડે ફ્રેન્ડશીપ નથી કરવા માંગતા તેમ છતાં તમે એમને ફોલો કરો છો, તો આ ફિઝિકલ સ્ટોકિંગની વ્યાખ્યામાં આવે છે.
હમ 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 હમ
અને સાયબર સ્ટોકિંગ પણ આજકાલ જે કરતા હોય છે કે અનવોન્ટેડ મેસેજીસ કરે છે, અનવોન્ટેડ કોલ્સ કરે છે મહિલાઓને, તો એ વાત ખૂબ જ ક્લિયર હોવી જોઈએ કે કોઈ મહિલા કે કોઈ યુવતી આપનામાં ઇન્ટરેસ્ટ નથી બતાવતા તો પછી આપને એમને વારંવાર ફોલો કરવું કે વારંવાર અપ્રોચ કરવું આ પણ સ્ટોકિંગ અંતર્ગત ગુનો બને છે. એટલે આ છેડતીના અલગ અલગ પ્રકારમાં જ આવી જાય છે. એટલે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે આપણું વર્તન જ્યારે જાહેરમાં બહાર નીકળીએ છીએ navratri દરમિયાન તો આ કોઈ બાબતોનું ધ્યાન રાખવું.
હમ ઓકે, ગુજરાતમાં બધા જ લોકો છે એ આ નવે નવ દિવસ રાતના જાગવાના છે. ટ્રાફિકની વાત કરીએ તો જે રિક્ષાવાળા ભાઈઓ છે એ પણ સતત ત્યાં ને ત્યાં જશે, ખાણીપીણી પણ ચાલુ જ હશે કારણ કે navratri હોય છે, ગરબે રમે અને અલગ અલગ જગ્યાએ જતા પણ હોય છે.
હમ
તો આમાં ટ્રેવલિંગ દરમિયાન કદાચ કંઈ ન થાય એના માટે કંઈ આપને કહેવું હોય તો કહી શકો છો રિક્ષાવાળા ભાઈઓને કે બીજા કોઈ.
તો ટ્રાફિકની જ્યાં સુધી બાબત છે તો એક કે બે એવા મુદ્દા છે કે જે આપણે જો ધ્યાન રાખીએ તો ઇઝી થઈ શકે, બીજાને પણ ઓછી તકલીફ પડે. એમાં સૌપ્રથમ એ છે કે ઘણી વખત યંગસ્ટર્સ એવું વિચારે કે આપણે બહાર જઈએ ત્યારે વધારે ટ્રાફિક મળે તો આપણે એવું વિચારીએ કે હું આ એક શોર્ટકટ લઈ લઉં કે કોઈ રસ્તો છે જે આપણે આપણે અજાણ્યો રસ્તો છે, પહેલાં કોઈ દિવસ ગયા નથી, આ રસ્તાઓ ઉપરથી નીકળવાનું ટાળવું જોઈએ. બને ત્યાં સુધી બિઝી રસ્તા અને જ્યાં ભીડભાડ વધારે છે આવા જ રસ્તાઓ ઉપર તમે અવર જવર તમારા ઘરથી આપના ગરબાના સ્થળ સુધી એક ફેમિલિયર જે રૂટ છે એ જ રૂટ લેવો જોઈએ. ટ્રાફિકની મોટા ભાગની જે જવાબદારી છે એ જે ડ્રાઈવર પોતે છે, જે આપણે ટુ વ્હીલર ચલાવીએ કે ફોર વ્હીલર ચલાવીએ તો એ આપણે જ્યારે એક વાહન લઈને રોડ ઉપર નીકળ્યા છીએ તો એનું નિયંત્રણ આપણા હેઠળ છે. એટલે આપણે જે ટ્રાફિક નિયમ ફોલો કરીએ, જે અમદાવાદ પોલીસના જે સ્ટાફ જે ટ્રાફિક નિયંત્રણ માટે રસ્તા ઉપર હોય એમની સૂચનાનું પાલન કરીએ. બને ત્યાં સુધી કોઈ પણ ટ્રાફિક નિયમને નો ભંગ ના કરીએ અને આપણે સેફ રહી અને ડ્રાઇવિંગ કરીએ. આપણે જો ખાણીપીણીની જગ્યા ઉપર ક્યાંય બહાર રોકાવાનું થાય અથવા પાર્ક કરવાનું થાય તો એ તરકીબથી પાર્ક કરીએ વ્યવસ્થિત રીતે, તાકી આપણી આપણા વ્હીકલ કે આપણી મૂવમેન્ટ એ બીજાને અડચણરૂપ ના થાય.
Okay, thank you so much ma'am, આપે વાત કરી એ બદલ અને આપનો સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you so much.